મઢડાવાળી માવડી ઈ તો એકલનો આધાર, વખતે કરતી વાર ઈ તો આઈ સોનલ આપલા. મઢડાવાળી સોનબાઈ માની આજે બીજ છે. ચારણ કુળમાં અવતરી જેને સમાજ સુધારણાના અનેક કાર્યો કર્યા, વ્યસન મુક્તિનું અભિયાન ચલાવ્યું, શિક્ષણ છે તે સમાજમાં વધે તેના માટે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં જેમણે વિચરણ કર્યું, એવા સોનબાઈ માની આજે આ જન્મ જયંતિ છે. ત્યારે તેમની જન્મ જયંતિએ તેમને યાદ કરી અને એમના જ જીવનના એક પ્રસંગની આજે આપણે વાત માંડવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જ્યારે સોનબાઈમાં વિચરણ કરી રહ્યા હતા ત્યારે બરોબર એક દિવસે રાજકોટમાં તેમની પધરામણી છે અને રાજકોટના જે ભાવિક ભક્તો છે કે જેઓ સોનબાઈ મામાં શ્રદ્ધા ધરાવે છે તેઓ તેમના દર્શન કરવા માટે આવ્યા હોય છે. ઘણા બધા માણસોની ભીડ છે, વચ્ચે સોનબાઈમાં બિરાજેલા છે, સત્સંગ ચાલે છે. એમાં અચાનક સોનબાઈ માની જે નજર છે એ છેક ખૂણામાં છેલ્લે ઊભેલા એક બાળક પર જાય છે. બાળકની લગભગ પાંચ સાત વર્ષની, આઠ દસ વર્ષની ઉંમર હશે અને બાળક છે એ એકી ટસે સોનબાઈમાં જે સત્સંગ કરી રહ્યા છે, બીજા લોકો જે વાતો કરી રહ્યા છે એ સાંભળી રહ્યું છે. ત્યારે સોનબાઈમાં એ બાળકને બોલાવે છે કે એ છોકરા, અહીં આવતો મારી પાસે. એ બાળક છે એ સોનબાઈમાની પાસે આવે છે અને સોનબાઈમાં પૂછે છે કે શું કામ આવ્યો છો અહીંયા? ત્યારે એ બાળક એની કાલી ખેલી ભાષામાં માતાજી સાથે વાતચીત કરે છે કે માં, હું તમારા દર્શન કરવા આવ્યો છું. એમ દર્શન કરવા આવ્યો છું તો અહીંયા છેક પગરખા પડ્યા છે, અહીંયા કેમ ઊભો છું? કાંઈ ચારણનો દીકરો કાંઈ પગરખા પડ્યા હોય અહીંયા ઊભો હોય? તો કે માતાજી જગ્યા નથી ને એટલે હું અહીંયા ઊભો છું. એમ શું નામ છે તારું? તો કે માં, મારું નામ શક્તિદાન છે. એમ શું કાંઈ બોલતા આવડે છે તને? કાંઈ ગાતા આવડે છે? શું કરેસ તું? તો કે મને એક કડી ગાતા આવડે છે માં, તમે કયો તો સંભળાવું. તો કે હા સંભળાયું, તને શું ગાતા આવડે છે? ત્યારે એ આઠ દસ વર્ષનો બાળક છે એ એની કાલી ઘેલી ભાષામાં સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ કવિ મેકરણ ગગુભાઈ લીલાના છંદની એકમાત્ર કડી કે જે એને કંઠસ્થ હતી એ પોતાના ભાવથી સંભળાવે છે. સોનબાઈમાં પ્રત્યે એને શ્રદ્ધા છે અને એ કડી જે હતી એના શબ્દો હતા કે તુહારા ચરણની રજય અમે ચારણો, હવે ભેર કર ભેર કર જોગ માયા. આ તુમ્હારા ચરણની રજય અમે ચારણો, હવે ભેર કર ભેર કર જોગ માયા. આ ભાવવાળા જે શબ્દો હતા એ સોનબાઈ માના કાને પડ્યા અને એમના ચહેરા ઉપર સ્મિત રેલાઈ ગયું. ખૂબ ખુશ થઈ ગયા આ બાળક ઉપર. બાળકને ખોળામાં બેસાડે છે અને હોનબાઈમાં ખમકારા કરતા કહે છે કે શક્તિદાન, તારું નામ તો શક્તિદાન છે પણ તારામાં પણ અજબ શક્તિ છુપાયેલી છે. વર્ષો પછી આખા જગતમાં વિખ્યાત ભજનીક તું બનીશ અને તારી નામના છે એ દેશમાં નહીં પણ વિદેશમાં પણ થશે. આવા જે આશીર્વાદ છે, નિસ્વાર્થ આશીર્વાદ છે, એ આ પવિત્ર ખોળિયામાંથી સોનબાઈના મોઢામાંથી નીકળ્યા અને કુદરતને કરવું છે અને આ આશીર્વાદ છે, આ વાત છે એ સાચી પડે છે. આ બાળક છે એ બીજું કોઈ નહીં પણ જગ વિખ્યાત ભજનીક શક્તિદાન લાંગાવદરા કે આગળ જતા જે નારાયણાનંદ સરસ્વતી એટલે કે આપણા સૌના પ્રિય ભજનિક નારાયણ સ્વામી બને છે. તો મિત્રો, સોનબાઈ માનું આ જીવન હતું. આ પવિત્ર જીવનની એ કૃપા હતી કે એમના મોઢામાંથી જે નીકળેલા શબ્દો છે એ એક સમયે સાચા પડે છે અને શક્તિદાન લાંગાવદરામાંથી પૂજ્ય નારાયણ સ્વામી બને છે કે જે જગવિખ્યાત ભજનિક છે. આજે પણ એમનું નામ સમગ્ર વિશ્વમાં ગુંજી રહ્યું છે. ધન્યવાદ.